એવી દિવ્ય છે, ચરિત્રો એવા દિવ્ય છે. પણ જે કાંઈ પણ ઠાકોરજીનો આ સત્સંગ થઈ રહ્યો છે એનું શ્રેય બધું આપણે આ પરિવારને આપીએ. એ ભાવથી ઠાકોરજીએ નાગણને કીધું કે મારા છેલ્લા શબ્દો સાંભળી લે, હું એ દડો લીધા વગર જવાનો નથી અને તું જાગી જશે તો મારી નાખશે. આવી ધમકીઓ કોને આપે? જગાડ. ના છૂટકે બંને નાગણોએ નાગને જગાડ્યો. બે બળિયા બાથે બળિયા, દ્વંદ્વ થયું છે. થોડી વાર ભગવાન ઉપર, થોડી વાર નાગ ઉપર, થોડી વાર મુષ્ટિકાનો પ્રહાર, થોડી વાર ફણાથી ફૂતકાર, અને એમ કરતા ભગવાન ઠેકડો મારી અને કાળીય નાગના મસ્તક ઉપર અને પોતાના કમરે બાંધેલું જે દોરડું હતું એને ભગવાને છોડ્યું, નાથણું, અને નાથણાને સીધું નાખ્યું છે મોઢામાં લઈ અને ભગવાન અને ઉપર ભગવાન નાચવા માંડ્યા છે. એ નાચવાનું પણ કારણ છે. એ ભગવાન નાચવા લાગ્યા એટલે એની અંદર રહેલું જે વિષ હતું એ બધું બહાર નીકળવા લાગ્યું. વિષ વિહીન કરી નાખ્યો. પકડી રાખી છે રાસ. બંને નાગણો ભગવાનની સ્તુતિ કરવા લાગી છે. હે મારા નાથ, અમે તને ઓળખી ન શક્યા. કાલીય નાગ પણ હું આપની પ્રાર્થના કરું છું, આપને ઓળખી ન શક્યો. આપ સચરાચર જગતના સ્વામી, એની સાથે સાથે આ જળના પણ સ્વામી છો. આ તમારી સંપત્તિ છે, મને માફ કરો, મારા ઉપર કૃપા કરો. અને કૃષ્ણ એ કાળી નાગનાથિયો નેત્રા કેવી ફણાઓથી ફૂતકાર કરતો હતો, જાણે ગગન ગાજે હાથીઓ. એના ફૂતકારના અવાજ એવા હતા. એવા કાળીય નાગની ઉપર ભગવાને નૃત્ય કર્યું, વિષ વિહીન કરી નાખ્યો. પ્રાર્થના કરી, ભગવાન પ્રસન્ન થયા. સાંભળ, ગરુડજીના દુઃખથી તું અહીંયા હતો ને, તારા શીશ ઉપર મારા ચરણ પધરાવ્યા છે. આને જોઈને ગરુડજી તને નહીં રંજાડે, પણ તું આ સ્થળ છોડીને ચાલ્યું જાય ને એની પહેલાં મેં જે ઓકાવી નાખેલું એ વિષ અને એની સાથે સાથે તે આ કાલિંદીના ધરાની અંદર જેટલે સુધી પણ વિષ પ્રસરાવ્યું છે, હવાની અંદર રહેલું પણ વિષ, એ તું બધું પહેલાં ચૂસી લે, એટલે બધું પાછું તારું વિષ તું તારી અંદર ભળી લે અને આ સ્થાન છોડીને ચાલ્યો જા. એમ કરી અને કાલીય નાગ ઉપર ભગવાને કૃપા કરી છે. વ્રજવાસીઓને દાવાનળથી ભગવાને બચાવ્યા છે.
અગ્નિનું પાન કર્યું છે ભગવાને. વનની અંદર જ્યારે અગ્નિ લાગે ને એ પછી કોઈનાથી રોકાય નહીં. એવા અગ્નિ એ આગળ ન વધે અને બીજા જીવો અને વન્ય પશુઓને હિંસા અથવા તો જીવ ન હણાય એના માટે થઈને ઠાકોરજીએ ખોબો ધર્યો અને જે ધગધગતો લાવા જેવો જે દાવાગ્નિ હતો એને ખોબામાં લઈ અને ભગવાન પી ગયા છે. krishna કનૈયા. વર્ષા અને શરદ ઋતુનું વર્ણન કર્યું છે.